Audio Jungle.
હાલો મિત્રો, કેમ છો બધાય? મજામાં ને? મજામાં જ હશો. તો આજે આપણે હાર્દિકભાઈ ક્યાં જવાનું છે?
આપણે મામાની ઘરે.
હા, મામાની વાડી છે ને આ ગલતેશ્વર બાજુ, ત્યાં જવાનું છે. મારી નાની બેન છે, એના સસરાના ઘરે જવાનું છે. એ લોકોએ વાડી રાખી છે, એ બાજુ જવાનું છે અમારે.
ત્યાં સસલું છે, કૂતરો છે.
હમ બીજું વાડી છે,
બીજું વાડી છે, ને અમારે કેટલો બધો ગાળો વીખવાનો.
ગારો વીખવાનો છે.
હા,
હે, કેમ કોઈ દી ગારો જોયો જ નહીં, મારે ગારો વીખવાનો છે લાડ બધો.
ઓલા વખતે ગયા છે ત્યારે નતો વીખો, ત્યારે વીખવાનો.
તો તમે બધા કન્ટિન્યુ અમારા વ્લોગમાં રહેજો, તો તમને બતાવશું કા અમારા મામાને વાડી. મારી બેન છે, એ નાની બેન, એના સસરાની ઘરે જવાનું છે અમારે.
હમ
ગલતેશ્વરની બાજુમાં છે હાર્દિક.
હમ
તો ત્યાંથી આમ ના ગલતેશ્વર એ પાસે જ પડે છે, તો ત્યાંય જવાનું છે કા હાર્દિક?
ગલતેશ્વરે શું કરશે?
જવાનું છે આપણે ત્યાં.
ગલતેશ્વરે શું કરશે?
ત્યાં મોટી મૂર્તિ છે ભોળાનાથની, ખબર છે તને? હારું હાલો, તો અમે જો મમ્મી દીકરા બે તૈયાર થઈ ગયા છે, સારી થઈ ગયા છે, શેરવાની પહેરીને જો.
અને
કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જો તૈયાર થઈ ગયા છે અમારા હાર્દિકભાઈ, જો કેટલા ખુશ છે જવા માટે. સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તમને બતાવી વાડી. હાર્દિકભાઈ જો હવે વરસાદ આવે છે, જો કેવો લીલો સામને વરસાદ છે, પાછો ઝીણો ઝીણો વરસાદ આવે છે.
એ કેવું મસ્ત લોકેશન છે.
હા, કેટલું મસ્તનું વાતાવરણ છે, ઠંડુ ઠંડુ વરસાદ ઝીણો ઝીણો પડે છે. હાર્દિક,
હા, ભાલશું.
હા,
મમ્મી,
બોલ બોલ, ફોન નું ધ્યાન રાખજો.
વોટર પાર્ક,
હું આવ્યું છે હાર્દિક?
વોટર પાર્ક.
હા, દેખાય છે હો, આગળ જો દેખાય, જો વોટર પાર્ક દેખાય.
હા, બતાવો.
હા
આપણે નાતા હતા ઈ છે ને?
હા, આપણે અહીંયા જ આવ્યા હતા નાવા, ખબર છે?
હા, ઈ નથી, બીજો છે.
હાર્દિક જો બે પેટ્રોલ પુરાવા ગયા છે, પેટ્રોલ પંપ આવી ગયો છે. હા, આવી ગયા પેટ્રોલ પુરાવે. કેમ પેટ્રોલ પૂરું થઈ ગયું તો હાર્દિકભાઈ?
નખાઈ દીધું ટાંકી ફૂલ કેમ?
છે. સારું, તો હાલો જઈએ આપણે કા
હા હા
બે જાવ ને હું. સારું હાલો, તો હાર્દિક રોડે ચડી ગયા છે પેટ્રોલ પુરાવે. હાર્દિક,
હા,
વાવ, જો હાર્દિક ગાયો, જો કેટલી બધી ગાયો સરસ છે જો.
એ ગાય માતા છે, ગાય માતા છે ની.
હા, ગાય માતા જો, લીલું લીલું ઘાસ છે કે નહીં, એટલે સરસ છે. બધે પાણી ભરાઈ ગયા ખેતરોમાં. કેટલું મસ્તીનું વાતાવરણ છે. ચોમાસામાં તો કંઈક અલગ જ મજા આવે હાર્દિક.
હા
બધા લીલા છમ જેવા ઝાડવા થઈ ગયા.
હાય હા, ચાલો ઠંડો પોર આવ્યો.
આવે ને ઠંડો પવન.
હા
કેટલી મસ્તની વાડી છે હાર્દિક. આપણે અહીંયા આવું આ બાજુ રહેવા
હા, ના તાર દેખાય નહીં.
ગયા છે. થોડુંક રહ્યું હવે આગળ કા હાર્દિક?
હા,
સારો બહુ છે
ચારો કેટલો છે જો. ગાડી બગડે એવો ને આપણે બગડે. હાર્દિકભાઈ હેઠા આખર દેવાયેલા.
એના પગ ન બગડાવે તને.
હાર્દિક હેઠું હાલવું તારે એ ધ્યાન રાખજો પડે નહીં.
ના, મારે ન્યા છે ને ગારો વીખવાનો.
હે તો અહીંયા જઈને કરતા હાલીને વૈયા ને વીકતો વીકતો અમે વૈયા જાય.
નહીં નહીં, ન્યા મારે ગારો વીખવાનો.
હે
ઓલા વખતે પપ્પા નહોતો વીખવા દીધો ને, આ વખતે વીખવા દેહો ને.
હા હા હા, ત્યાં જઈને વીખવા જ મળે. જો અહીંયા કેટલો બધો ગારો છે જો, અહીંયા વીખવા મળો તારે, પછી આમ જરા વળતા લેતા જાવ.
ના ના,
જો અહીંયા કઈ કામ ચાલુ છે જો બધે રોડ.
આપણે આયા ગાડી મૂકી હતી ને ઓલા વખતે, હવે ગાડી
હા, પાણી ભરાઈ ગયેલું છે જો બધે. વાડી કયા હશે હાર્દિક?
હે
કેમ ઓલી પણ
આ જો ને આમ રહી.
ઉતરી ગયા.
ઓલા પણ હામી દેખાય ન્યા જવાનું છે અમારે.
હા, ન્યા જાવ.
હાલો તો ઉતરી જાય હેઠા. ગાડી ક્યાં મેકશું?
એક કોઈ તો વરસાદ ચાલુ, એક કોઈ તો વરસાદ ચાલુ થઈ ગયો છે.
હાર્દિક હળવું તેને ઉતરજે. જો આવી ગઈ છે, હમે વાડી દેખાય છે. ઓલા પણ દેખાય ને અહીંયા જવાનું છે અમારે. હારો હાલો તો આ
ના પાડું તો
હાર્દિકભાઈ જો આમ જાય છે.
આંગળી પકડ
આયા ના વીખવા મળું ગા.
અરે ના, પેલા દવા ફેરે કરવાની છે.
હે, એમ કરતા હતા ગારો નથી તે તો ખરો
ગારો તો હોય જ ને બધા.
વરસાદનો. અત્યારે એટલા બધા પગ ને બગડ્યા કા? હું બોલ્યું, ઓલા વખતે આપણે આયા ગાડી
ફાઇનલી પોગી ગયા છે અમે. જો જઈ
આ ઓલું
જો મારા હાર્દિકભાઈ આવી ગયા છે મામાના ઘરે ને જો સસલું રમાડવા મળ્યા છે આવતા વેત કા.
કોપી કર લો.
હા, કેવું મસ્ત છે હાર્દિક.
હા હા આવ આવ ડુડુ ડુડુ ટાડુ. એને ને બોલાતી કૂતરાને.
હા, આલે, એનું નામ શું છે?
ગુડુ ગુડુ. આ
હાર્દિક લઈ લેતો એના હાથમાં. આ બાજુ જો ખડ છે, એને ખાવા દે.
બસ ચાલશે તો લઈ લેજે.
આ બાજુ બે કાના દરવાજા પર.
દરવાજા પાસે બે એટલે નહીં જાય.
તું ઘડીક બંધ રાખ.